ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
વિલાયત સોલાર પ્લાન્ટમાંથી કેબલ ચોરી કરનાર ત્રણ આરોપીને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. પોલીસે છવ્વીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી. વાગરા તાલુકાના વિલાયત ગામે થયેલી ચોરીનો ભેદ એલસીબી પોલીસે ઉકેલી નાખ્યો છે. પોલીસે છવ્વીસ હજારથી વધુની મુદ્દામાલ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. વાગરા તાલુકામાં અનેક વીજ કંપનીઓ આવેલી છે, એમાંય હવે સોલાર કંપનીઓએ પણ ઝુકાવ્યું છે. ત્યારે કેટલીય કંપનીઓમાંથી લાખો રૂપિયાના કેબલ ચોરી, સોલાર પ્લેટોની ચોરીના બનાવો અગાઉ બનવા પામ્યા હતા. આવો જ એક કેબલ ચોરીનો બનાવ વિલાયત સોલાર પ્લાન્ટમાં બનવા પામ્યો હતો. આવા ગુનાઓને ઝડપી પાડવા ભરૂચ એલસીબી પોલીસે અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરી હતી. જે પૈકી પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવેરની ટીમ ગતરોજ વાગરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે હનુમાન ચોકડી ઉપર કોપરના બળેલા વાયર પ્લાસ્ટિકની થેલીમાં લઈ આંટાફેરા કોઈક મારે છે. જે અનુસંધાને પોલીસે વોચ ગોઠવી ત્રણેય શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડ્યા હતા અને તેઓની પાસેથી મળી આવેલા બળેલા કોપર વાયરના બિલ કે પુરાવા માંગતા તેઓ રજૂ કરી શક્યા ન હતા. આ અંગે વધુ તપાસ કરતા આરોપીઓ ભાંગી પડ્યા હતા અને જણાવ્યું હતું કે એક મહિના અગાઉ વિલાયત સ્થિત સોલાર પ્લાન્ટમાંથી નિકુલ જીતુ રાઠોડ અને અજય અશોક રાઠોડ બંને રહે નવી નગરી ભેરસમ, તાલુકો વાગરાના હોય કોપર કેબલની ચોરી કરી હતી અને કોપર કેબલને બાળીને ભંગારનો ધંધો કરતા આછોદ ગામના આર્ટિફ સેક્રેટરીને વેચતા હતા. પોલીસે અઠ્ઠાવીસ કિલોગ્રામ કોપર કેબલ કિંમત સોળ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે લીધો હતો. વાગરા પોલીસ મથકે અગાઉ નોંધાયેલ ગુનો ઉકેલવામાં સફળતા મળી હતી. ભરૂચ એલસીબીએ ત્રણેય આરોપીઓને વાગરા પોલીસને સોંપ્યા હતા. Yakub Patel, Bharuch.